નમસ્કાર દર્શક મિત્રો, Avni News TV માં તમારું સ્વાગત છે. તો હવામાન અંગે મોટી અપડેટ સામે આવી રહી છે. જ્યાં મિત્રો, ગુજરાતમાં અતિ ભારે વરસાદની ઘટનાઓ વધી, ક્લાઇમેટ એજન્સી બદલાઈ પેટર્ન. જ્યાં મિત્રો, ગુજરાતમાં ચોમાસું જામ્યું છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદની ખેંચ વર્તાઈ રહી છે. ક્લાઇમેટ એજન્સીના કારણે ગુજરાતમાં વરસાદની આખી પેટર્ન પલટાઈ છે. ગુજરાતમાં અતિથી ભારે અતિ ભારે વરસાદ પડવાની ઘટનાઓમાં વધારો થયો છે. આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાતોનું માનવું છે કે જો આ પરિસ્થિતિ રહેશે તો પૂરની ઘટનાઓમાં પણ વધારો થશે. એવું જોવા મળી રહ્યું છે કે વરસાદ જ્યાં પડે ત્યાં એક ધારો ખાબકે છે, જ્યારે અન્ય ઠેકાણે વરસાદનું ટીપું પણ પડતું નથી. જ્યાં મિત્રો, રાજ્યમાં કેન્દ્ર સરકારે એક રિપોર્ટ રજૂ કર્યો છે, જેમાં એવા તારણો રજૂ કરાયા છે કે છેલ્લા ઘણા સમયથી ભારતના વિવિધ ભાગોમાં તાપમાનમાં ફેરફારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત પવનની પેટર્નમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. દરિયાની જળસપાટી ચિંતાજનક હદે વધી રહી છે. વરસાદની બદલાયેલી પેટર્ન આ માટે બધા જવાબદાર પરિબળો રહેશે.